ખ્યાતિ હોસ્પિટલમાં તબીબોની ગેરહાજરીથી દર્દીઓ રઝળી પડ્યા. અમદાવાદના એસજી હાઈવે પર આવેલી ખ્યાતિ હોસ્પિટલમાં ડોક્ટર દ્વારા લોકો સાથે છેતરપિંડી કરી જાણ બહાર દર્દીના એન્જિયોપ્લાસ્ટીના સ્ટેન્ટ મૂકવામાં આવ્યાની ઘટના પડઘા સમગ્ર ગુજરાતમાં પડ્યા છે. દર્દીના પરિવારજનોનો આરોપ છે કે પીએમ જય યોજના હેઠળ પૈસા પડાવવા માટે તેમની જાણ બહાર ઓપરેશન કરવામાં આવ્યા હતા, જેના કારણે બે દર્દીના મોત નીપજ્યા છે. વિરોધ બાદ જવાબદાર તબીબો ઘટના સ્થળેથી ગાયબ થઈ જતા દર્દીઓ રઝળી પડ્યા હતા. સરકારી હોસ્પિટલના તબીબોની ટીમ દર્દીઓની સારવાર માટે ખ્યાતિ હોસ્પિટલ પહોંચી છે. સોમવારે રાત્રે આ ઘટના બનતા દર્દીઓના પરિવારોમાં રોષ ફાટ્યો. દર્દીઓના પરિવારજનોએ હોબાળો કર્યા બાદ જવાબદાર તબીબો તેમજ હોસ્પિટલના સત્તાધીશો ભૂગર્ભમાં જતા રહ્યા. હોસ્પિટલની બેદરકારીના કારણે બે મૃતક સિવાય પાંચ દર્દીની એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી હતી. દર્દીઓ તબીબોની ગેરહાજરીના કારણે રઝળી પડ્યા હતા. સરકારી હોસ્પિટલમાંથી તબીબોની ટીમને ખ્યાતિ હોસ્પિટલમાં દર્દીઓની સારવાર માટે મોકલવામાં આવી છે. સરકારી તબીબોની ટીમ પહોંચી ખ્યાતિ હોસ્પિટલ. આ વિશે વધુ માહિતી આપતા પીએમ જય હેલ્થ મિશનના ડિરેક્ટર ડોક્ટર યુટી ગાંધીએ જણાવ્યું કે ખ્યાતિ હોસ્પિટલમાં જે પ્રકારે ડોક્ટરની બેદરકારીથી બે દર્દીના મોતના સમાચાર સામે આવ્યા છે, ત્યારે તે મળતા જ અમારી તબીબોની ટીમે અમે ખ્યાતિ હોસ્પિટલમાં મોકલી છે. યુએન મહેતા હોસ્પિટલમાંથી તબીબોની ટીમ ખ્યાતિ હોસ્પિટલમાં દાખલ દર્દીઓની તપાસ કરશે. તપાસ દરમિયાન જે દર્દીઓ તબીબો વિના રઝળી રહ્યા છે તેમની સારવાર કરવામાં આવશે. જે દર્દીઓની જરૂર જણાશે તેમને યુએન મહેતા હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવશે. આ સિવાય અમારી કાર્ડિયોલોજીની ટીમ પણ ત્યાં પહોંચી ગઈ છે. ખ્યાતિ હોસ્પિટલમાં જે દર્દીઓને એન્જિયોપ્લાસ્ટી અને એન્જિયોગ્રાફી કરવામાં આવી છે તેમની તપાસ કરશે, જેમાંથી કેટલાકને ખરેખર તેની જરૂર હતી કે કેમ તે વિશે પણ તપાસ કરવામાં આવશે તેવું યુટી ગાંધીએ જણાવ્યું છે. ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત 13મી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ 10/12/2024 સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ 19/1/2025 રવિવારે યોજવામાં આવશે. ફોર્મ મેળવવા સંપર્ક કરો: હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર રોડ, સંજોગનગર, ભુજ, કચ્છ. Mobile number 9687314318.